Panchmahal જિલ્લામાં શંકાસ્પદ Chandipura વાયરસના કેસ વધતા રાજ્ય સરકાર સતર્ક બની છે, જેને લઈને Panchmahal જિલ્લામાં રોગચાળાને નિયંત્રણ લેવા માટે આજે પુના ખાતેથી નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ વાયોલોજીની એક ટીમ GODHRA ખાતે આવી પહોંચી હતી અને આરોગ્ય વિભાગને સાથે રાખીને સૌપ્રથમ સિવિલ હોસ્પિટલ GODHRAની પીડિયાટ્રિક વોર્ડની મુલાકાત લીધી હતી. ત્યારબાદ તેઓ સિવિલ હોસ્પિટલના તબીબો અને આરોગ્યની ટીમ સાથે એક બેઠક યોજી હતી, જેમાં Chandipuraના જે કેસ વધી રહ્યા છે જેને લઈને સમીક્ષા કરવામાં આવી હતી. ત્યારબાદ ટીમ GODHRA તાલુકાના કોટડા ગામે પહોંચી હતી, જ્યાં Panchmahal જિલ્લાનો પ્રથમ કેસ નોંધાયો હતો અને એ જે બાળકી હતી તેનું મોત નીપજ્યું હતું. આ ટીમ દ્વારા બાળકીના ઘરે જઈને તેના પરિવારજનોની પૂછપરછ પણ કરવામાં આવી હતી અને જરૂરી સેમ્પલ નોંધ્યા હતા. જોકે Panchmahal જિલ્લામાં વધુ 3 શંકાસ્પદ કેસ મળી આવ્યા છે, જેમાં
Panchmahal જિલ્લામાં અત્યાર સુધીમાં કુલ 14 સસ્પેક્ટેડ કેસ ચાંદીપુરમના નીકળ્યા છે, જે સેન્ડફ્લી નામના વેક્ટરથી ફેલાય છે. એને લગત surveillance, fever surveillance, IR spray એટલે ઇન્ડસ્ટ્રીયલ સ્પ્રે સાથે મેલેથિયનનું ડસ્ટિંગ, કારણ કે એ જે સેન્ડફ્લાય છે તિરાડોમાં અને અંધારી જગ્યામાં બેસી રહે છે, ઉત્પન્ન થાય છે ભેજવાળી મંટોળી કે રેતી કે એની અંદર. કુલ 14 કેસમાંથી આપણે ત્યાં 5 કેસોનું મરણ થયું છે અને એને ધ્યાનમાં રાખીને જ આખા GUJARATની અંદર પણ કેસો નોંધાયા છે. તો રાજ્ય સરકાર દ્વારા નિર્ણયથી આજે Panchmahal જિલ્લાની અંદર પણ એનઆઈવી પુણે ખાતેથી એક રિસર્ચની ટીમ આવી રહી છે અને એ આવશે અને ફિલ્ડની અંદર એ જઈને આ રોગ અંગેની પૂરતી એની જાંચ કરશે.
સાહેબ, આ વિશેષ ટીમ જે આવે છે એ કયા કયા વિસ્તારોની મુલાકાત લેશે?
એ ટીમ આવશે, ટીમની જોડે આરોગ્ય વિભાગની ટીમ સાથે ચર્ચા કરશે અને ટીમ જ નક્કી કરશે કે એમણે કયા વિસ્તાર પસંદ કરવો. પણ મોસ્ટ પ્રોબેબલી જોઈએ તો જ્યાં પણ મરણ થયા છે, મોરવા હડફનો એક રજેતા વિસ્તાર છે, ઘોઘંબાનું એક વિસ્તાર છે, GODHRAનો એક કોટડા વિસ્તાર છે, તો એની સાથે ચર્ચા કરીશું અને ટીમ નક્કી કરશે કે અમારે કયો વિસ્તાર પસંદ કરવો.
જિલ્લાની સ્થિતિ શું ચાંદીપુરમને લઈને?
જિલ્લામાં હાલમાં પણ ગઈકાલે સસ્પેક્ટેડ નીકળ્યા છે, એટલે હજુ પણ કેસો નીકળે છે. વરસાદ નથી અને વેક્ટરને ગ્રો થવાના ચાન્સીસ વધારે છે, એટલે હજુ પણ આપણે એને કાળજી તો વિશેષ રાખવી જ પડશે.
સાહેબ, Chandipura રોગને લઈ અને લોકોમાં ધીરે ધીરે ભય ફેલાઈ રહ્યો છે, ત્યારે તેમના અવેરનેસ માટે લોકો જાગૃત થાય તે માટે શું પગલાં લેશે?
ચોક્કસ લોકોએ પોતાના ઘરની આજુબાજુ એક તો સ્વચ્છ ચોખ્ખું વાતાવરણ રાખવું જોઈએ. ઘરની અંદર પણ ઘરગથ્થુ તરીકે ડેઈલી આપણે જે કરતા હોય છે લીમડાનો ધુમાડો કે આ તે, અને લોકલ અવેલેબલ જે મેડિસિન્સ સ્પ્રે કે ડસ્ટિંગ કે એવું કરતા હોય તો ઘરની અંદર પણ તિરાડો હોય તો એમણે પૂરી દેવી જોઈએ. મેલેથિયન પાવડરનું ડસ્ટિંગ પણ થઈ જાય. સાથે આઈઆરએસ સ્પ્રે તો દરેક જગ્યાએ કરવાનું જ છે, પણ ઘરની આજુબાજુ સ્વચ્છતા જો હોય તો આ વેક્ટરથી આપણે બચી શકાય.